નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેર ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતના લાખો પેન્શનરો માટે મોટા સમાચાર આવે છે, તેમને મળશે લાભ. તો પેન્શનરો માટે ખુશખબર આવે છે. જો તમે પેન્શન ધારકો છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. પેન્શન ધારકોને સરકાર દ્વારા આપે મહત્વનો લાભો, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આપણે આ ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સર ડીએ, ડીઆર, એચઆર અંદર કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી રોજ રોજ તમને માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના જે લાખો પેન્શન ધારકો છે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. અંતે સરકારે એટલે ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય આપવામાં આવ્યો છે અને તેના લાભો જાહેર કરવામાં આવે છે. તો તેના વિશે વિગતે જોઈ લઈએ, તો એન સુધી બનાવી રહેજો. તો મિત્રો, જે છે 70ની ફી નિર્ધારિત કરાઈ છે. મિત્રો, આ પ્રમાણપત્ર આપમેળે સંબંધિત વિભાગ ઓનલાઈન પહોંચી જશે અને પેન્શનમાં મળવા કોઈ અડચણ નહીં થાય. મોબાઈલ એપથી કામગીરી થશે. મિત્રો, એક મહત્વની અપડેટ એ છે કે પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું હતું કે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક 2020માં કેન્દ્રીય, રાજ્ય અને કર્મચારી ભવિષ્ય નિધિ સંસ્થાઓના પેન્શનધારકો માટે જીવન પ્રમાણપત્ર શરૂ કરવા digital life certificate door step સેવા શરૂ કરી હતી, જે પેન્શન અને પેન્શનના કલ્યાણ વિભાગે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર સમન્વય છે. આ સુવિધા લાભ મેળવવા પેન્શનધારકોના પોતાના વિસ્તારમાં પોસ્ટમેન સાથે તેમજ પોસ્ટ ઇન્ફો મોબાઈલ એપ દ્વારા ઓનલાઈન અનુરોધ કરી શકે છે. પોસ્ટ વિભાગની પહેલ પેન્શનધારકોની ઘણી સુવિધા આપશે. તેમજ તેની સાથે પેન્શનધારકોના પોસ્ટમેન માધ્યમથી ઘર બેઠા પેન્શનની રકમ આધાર ઇનબિલ્ટ પેમેન્ટ સિસ્ટમ દ્વારા પોતાના બેંક ખાતામાં મેળવી શકશે. તો મિત્રો, પોસ્ટમેન દ્વારા તમે તમારી વિભાગની માહિતી, તમારા જે જીએમ પ્રમાણપત્ર હોય એ પણ તમે સબમિટ કરાવીશો ઘરે બેઠા બેઠા. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.